મહાદેવ, કેમ છો બધા મજામાં? નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. નાની કોમેન્ટ કરી દેજો. ઉષા કોટડા આવતા રહ્યા છે, આપણે બ્લોગમાં રહેજો કન્ટિન્યુ.
તો ફાઇનલી આપણે કોટડા પૂગી ગયા છે, ઉષા કોટડાને જોઈ લો, સામે દરિયો દેખાય છે અત્યારે તો. અહીંથી તો ઘણી બધી પબ્લિક છે ને અત્યારે આપણા માણસો બધી બસમાંથી ઉતરે છે. ને કોટડા મસ્ત મજાનું છે આખું ઉષા કોટડા. તો જો બધી ઉતરે પછી બધા એક ભેળા થાય, દર્શન ચામુંડા માના કરતા આવીએ, પછી મોજ મસ્તી ફરીએ. તો દરિયો, આજે પબ્લિક ફૂલે ફૂલ છે, ઘણી પબ્લિક છે. કબૂતર બેઠા ને જોઈ લો, કબૂતર ને બધું બેઠા છે દરિયામાં. ના ઠંડો પવન આવે છે અહીંયા. જોઈ લો, હવે આપણે ફાઇનલી હાલતા થઈ ગયા છે કોટડા ઉપર. તો ફાઇનલી હવે આડી આપણે મેન બજાર આવી ગયા છે. બધા ધીરે ધીરે ચાલતા થઈ ગયા છે આપણે. તો જો અહીંયા આપણે આવું આવે ગેટ જેવું કંઈક, નથી જવાનું આપણે અહીંથી આપણે. તો આપણે મેન બજાર અહીંથી હવે દુકાનો આવવા બાજી ગઈ છે, બધી રમકડાની બધી દુકાનો અહીંથી શરૂ થઈ ગઈ છે. તો હવે દુકાનો જ આવશે ચામુંડા માના દર્શન કરવા જવું ના સુધી. અહીંયા આજે ઘણી પબ્લિક આવેલી છે, કારણ કે બધા ફરવા આવતા હોય તે ઘણી પબ્લિક હોઈ શકે. તો ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે ને આ મંદિરમાં ફોન અલાઉડ નથી એટલે આપણે શૂટ નથી કર્યું ના. તો દર્શન કરી લીધા છે. જો અહીંયા સાની ને બધીની પ્રસાદી છે ને દર્શન કરી લીધા છે. તો હવે એથી જાય ફરવા, એને દરિયો બતાવી દો તમને હું અહીંથી. જો મસ્ત સરસ મજાનો અહીં દરિયો છે, સરસ મજાનો દરિયો છે ને પવન આવે છે ટાઢો ટાઢો, મસ્ત મજાનો દરિયો છે.
તમે બધા જોઈ લેજો દરિયો ને બ્લોગમાં સબસ્ક્રાઈબ કરતા જજો બ્લોગ ગમે તો. હવે આપણે ડુંગરેથી હેઠા આવીએ તો બધી કે ગાડીમાં બેહું દોસ્તારું કે, તો આપણે ગાડીમાં બેઠા છે અત્યારે. તો ગાડીમાં બધા બેઠા વારા ફરતી ચાર જણા, અમે ચાર હતા, ચારે ચાર જણા ગાડીમાં બેઠા છે અત્યારે. દરિયો જોઈ લો તમે બધા. તો ગાડીમાં બેઠી ગઈ હવે. તો બધાય બેઠા ને મોજ આવે, મને તો મજા આવે ગાડીમાં બે. દરિયો ને કઈ ઘટે ને એમ પવન આવે છે ને ગાડી ભાઈ હાકે. તો હવે આ ભાઈ હાકે ગાડી, આ બે તો મને તો ગાડીમાં બેહવાની કંઈક મજા જ આવે બહુ તો. હાલો તો મળી, લાઈક સબસ્ક્રાઈબ શેર કરતા.